કલેક્ટર ઓફિસ ભેગા થવાનું છે. તો દરેકના વિનંતી કરવા માટે વિક્રમભાઈ આવે છે કે અમે પોતે તમારી સાથે છીએ, પણ તમારી
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, વિક્રમ ઠાકોર ઠાકોર સમાજની વારે આવી ગયા છે. જી હા મિત્રો, તમને ખબર છે સાબરમતી ખાતે ઠાકોર સમાજના લોકોના ઘર પાડી દેવામાં આવ્યા છે, ત્યારે વિક્રમ ઠાકોર અને તેમની ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને તેમની સહાય કરવા લાગી છે અને તે એકતા કરી રહી છે અને કહી રહ્યા છે કે તમે એક થઈ જાઓ અને બધા આપણે કલેક્ટર કચેરીએ જઈએ અને અરજી આપીએ કે જેથી આપણું નિવારણ થશે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જે બી બહાર રહેતા હોય, માસી માસા, દરેકને ફોન કરો અને કહો કે 5 તારીખે 11 વાગે કલેક્ટર ઓફિસ ભેગા થવાનું છે. તો દરેકના વિનંતી કરવા માટે વિક્રમભાઈ આવે છે કે અમે પોતે તમારી સાથે છીએ, પણ તમારી તાકાત જોશે પહેલા, બરોબર? કોઈને કઈ પૂછવું હોય તો પૂછી લેજો, વિક્રમભાઈ જે છે. કોઈને કઈ કહેવું છે?
કોઈને કઈ પૂછવું હોય તો હાથ ઊંચો કરી અને પૂછી શકે છે.
હા, એના માટે જ આવ્યા છે, ન્યાય માટે જ આવ્યા છે. ચિંતા ના કરશો.
આખા ગુજરાતનો ઠાકોર સમાજ તમારી જોડે છે, તમે પાછા ના પડતા. અમે અહીંયા વરસાદ હશે, ઠંડી હશે તો અહીંયા હાજર રહીશું તમારી વચ્ચે.
જો બહેનો.